અહીંયાના જ છે બધા? આ મધપુરના જ, ખંભાતના. ખંભાતના. બોલો, કઈ પૂછવું છે બીજું તો પૂછો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હમણાં તમે બધા બોલ્યા ને ગુરુદેવ, કેમ બોલ્યા? આપણને કોણે પેદા કર્યા? આકાશી ભગવાને, જગત કરતાએ. હવે આપણે જન્મ્યા, કોઈ છોકરી થઈ, કોઈ છોકરો થયો, કોઈ ભણવામાં પહેલો નંબર આવે, કોઈ ફેલ જ થયા કરે, બહુ ભણે ટ્યુશન રખાવે તોય, અને કોઈ થોડું વાંચે તોય પહેલો નંબર આવે, કોઈ લાંબો, કોઈ બાટકો, કોઈ ગોરો, કોઈ ગરીબ, કોઈ પૈસાવાળો. આમ કેમ? ભગવાને કર્યું ને બધું. તો હવે આ દુઃખમાંથી નીકળવું હોય તો છોડાવે કોણ આપણને? ગુરુજી. ભગવાને તો રખડતા મૂક્યા આપણને. એટલે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ અને ગુરુદેવો મહેશ્વર. એટલે બ્રહ્મા કોણ? ગુરુ. વિષ્ણુ કોણ? ગુરુ. મહેશ્વર, મહેશ કોણ? ગુરુ. ભગવાને તો આપણને પેદા કર્યા, તો ગુરુ આપણને આ દુઃખમાંથી છોડાવે. એટલે ગુરુ બ્રહ્મા કરતા મોટા, ગુરુ વિષ્ણુ કરતા મોટા અને ગુરુ મહેશ કરતા મોટા. એટલે આ શ્લોક છે ગુરુ બ્રહ્મા ગુરુ, અમે રોજ બોલીએ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, બે એક નથી. ગુરુનું મહાત્મ્ય વધારે છે. એટલે ગુરુનો વિનય કરવાનો, સદાચાર, નીતિ. અમે અહીંયા આવીએ છીએ ને 50 વર્ષથી, સાવ તમારી જેવડા હતા ત્યારથી આવીએ છીએ અમે. આ શ્રીમદ રાજચંદ્ર આશ્રમ છે. ગાંધીજીનું નામ તો બધાએ સાંભળ્યું છે ને, મોહનદાસ કરમચંદ ગાંધી, આઝાદીની લડત કરેલી. એ પછી પરદેશ ભણવા ગયેલા બેરિસ્ટર થવા માટે. તો તે ઇંગ્લિશનું એટલું બધું આવડી ગયું ને એને, અને બધા ક્રિશ્ચન અને મુસ્લિમ બધા મિત્રો થઈ ગયા એને. તો મુસ્લિમ મિત્રો એમ કહે કે તમે કુરાન ભણવા માંડો અને મુસલમાન થઈ જાઓ. એટલે ગાંધીજીએ નક્કી કર્યું કે હું મોહમ્મદભાઈ કરમચંદ ગાંધી થઈ જાઉં મોહનદાસમાંથી. પછી ક્રિશ્ચન મિત્રો મળ્યા, એ કે ના, અમારું બાઇબલ વાંચો અને તમે માઇકલભાઈ થઈ જાઓ, એટલે માઇકલ કરમચંદ ગાંધી થઈ જાઓ. પછી આ શ્રીમદ રાજચંદ્ર મળ્યા, 2 વર્ષ સમાગમ કર્યો, એટલે ખબર પડી કે આપણી પાસે જે છે અહીંયા આર્ય સંસ્કૃતિમાં પાપ, પુણ્ય, પુનર્જન્મ, સદાચાર, નીતિ, ચોરી નહીં કરવાની, ખોટું નહીં બોલવાનું, ગુરુને આપણા માર્ગદર્શકો એને માન આપવાનું, આ બધું અહીંયા છે, ત્યાં કંઈ છે નહીં. આપણે છાપામાં નથી વાંચતા કે સ્કૂલના છોકરા ટીચરને ગોળી મારી દે.
તો અહીંયા રસ્તા મળે તો આપણે હાથ જોડીએ, બેન નમસ્તે, ભાઈ નમસ્તે. હજી અમારો ગુરુ મળે તો અમે ઉતરી જાય, સાયકલ ચલાવતો હોય, ગુરુજી ભાઈ નમસ્તે, બેન નમસ્તે એમ કરીએ આપણે. આપણે આર્ય સંસ્કૃતિમાં જન્મ્યા છીએ. તો ગાંધીજી આખી દુનિયાના રાષ્ટ્રપિતા ને મહાત્મા ગાંધી, રશિયામાં ગાંધીજીની મૂર્તિ છે, અમેરિકામાં હોય, લંડનમાં હોય, એ ગાંધીજી આ શ્રીમદ રાજચંદ્રને મળેલા, ભર જુવાની હતી ત્યારે. પછી બધી વાત કરી કે આપણે આપણા કરેલા કર્મો ભોગવવા પડે, એટલે આપણે સદાચારથી રહેવાનું, નીતિથી રહેવાનું, ગુરુનો આપણો માર્ગદર્શક હોય એનો વિવેક કરવાનો. એટલે આપણે બધું ભણીએ ગણીએ અને પછી ખબર પડે કે હું કોણ છું. આ ગતિમાં આપણે આવ્યા, માણસ થયા, પછી હવે ખરાબ કર્મ કરીએ તો કૂતરોય થવું પડે, ગધેડો થવું પડે, અને સારા કર્મ કરીએ તો સારી ગતિમાં જાય આપણે. એ જ્ઞાન અહીંયા આપણી આગળ છે ભારતમાં, આર્ય સંસ્કૃતિમાં, પરદેશમાં નથી. એટલે ગાંધીજીએ પછી સ્વીકાર્યા શ્રીમદ રાજચંદ્રને કે નહીં તો તમે પછી તો લખે છે સત્યના પ્રયોગો, ગાંધીજીની આત્મકથા છે એમાં, કે જો તમે ન મળ્યા હો તો હું માઇકલ કે મોહમ્મદ થઈ જવાનો હતો. તો આ શ્રીમદ રાજચંદ્ર કોણ? આપણી જેવ તમારી જેવડા જ હતા, તમારી કરતાં નાના. ઉંમર કેટલી છે બેબી તારી? 12. તારી? એ 7 વર્ષના હતા ત્યારે એને પાડોશી કોઈ ગુજરી ગયા ને, પહેલાં એ વાત કહી દઉં, એ શ્રીમદ રાજચંદ્ર અહીંયા આવેલા, બહાર ઝૂંપડી છે ને, પહેલે મળે ત્યાં 10 દિવસ રહેલા. એટલે એટલું પવિત્ર સ્થળ છે, આપણે ત્યાં બેઠા છીએ. તે 7 વર્ષના હતા ત્યારે એના પાડોશી કોઈ ગુજરી ગયા, એટલે એના દાદાને કહે ગુજરી જવું એટલે શું? તો હવે નાના છોકરાને થોડું કહેવાય મરણ, એમ જ કે ને જમી લે, નાસ્તો કરી લે, કે બીજી વાતે ચડાવે. તો કે મને કયો ને કયો. પછી કીધું કે ગુજરી ગયા એટલે હવે ખાશે નહીં, પીશે નહીં, બોલશે નહીં, ચાલશે નહીં, કાંઈ નહીં કરે, એને બાળી દેશું સ્મશાનમાં જઈને. હિન્દુ લોકો બાળી દે ને, મુસલમાનો તો કબરમાં દાટી દે, ક્રિશ્ચિયને દાટી દે. બાપરે, આવા સારા માણસને દાટી દેવાય? એટલે 7 વર્ષના છોકરાને સ્મશાનમાં કોણ લઈ જાય? એટલે છુપી રીતે દોડીને ઊંધે રસ્તેથી ગયા. તો દેખાય કેવી રીતે આવડા નાનાને? 7 વર્ષની ઉંમર, હાઈટ કેટલી હોય? આટલી હોય. તો દૂર તળાવને કિનારે મળદું બળતું હતું, એ સાચે બાળી મૂકતા હતા. તો કે આવા માણસને બાળી દેવાય? એટલે બાવળના ઝાડ ઉપર ચડી ગયા. તે વિચારે છે કે આ અગ્નિ સંસ્કાર કર્યો તો આ મળદામાંથી નીકળ્યું શું ગયું? એ માણસનું નામ અમીચંદ બાપા હતું, બહુ મોટી ઉંમરના હતા એ તો. અને આ શ્રીમદ રાજચંદ્ર તો 7 વર્ષનો છોકરો, નાનો એવો. એટલે પથરા ઉપર ચડી, બાવળની ડાળ ઉપર ચડી અને પછી જોવે છે તો દેખાય છે કે આ તો સાચે બાળે છે. તો એને વિચાર આવ્યો કે મરી જાય એટલે શું, આ શરીરમાંથી શું નીકળી જાય? તો આપણે બધાને એ શીખવાડ્યું છે કે આપણે આ ભવે જે કર્મ કર્યા હોય પછી આમાંથી નીકળી જાય એટલે કર્મ બીજે લઈ જાય, શરીર અહીંયા મૂકી દે ખોખું.
એનું પેન્ટ, શર્ટ, એના બૂટ, ચપ્પલ, રમકડા એ બધું મૂકી દે અને પાપ સાથે લેતો જાય, પુણ્ય સાથે લેતો જાય. એટલે એને ખબર પડી કે આ પુનર્જન્મ છે અને જાતિ સ્મરણ જ્ઞાન કહેવાય. આ 7મા વર્ષે ખબર પડી. પછી 7.5 વર્ષે ભણવા બેઠેલા. હવે તો બધા બાળ મંદિરને કેજી ને એવું બેસે ને, ત્યારે એવું નહોતું. સીધા પહેલા ધોરણમાં બેસાડ્યા 7.5 વર્ષે. પછી એને આ મળદું જોયું ને બળતા, એટલે એને ખબર પડી ગઈ કે હું પહેલાંય હતો ક્યારે, આના પહેલાંના ભવમાં, એના પહેલાંય હતો, એના પહેલાંય હતો. બધા ભવનું જ્ઞાન થઈ ગયું એને કે પહેલાં હું બીજી જગ્યાએ હતો, પહેલાં દેવલોકમાં હતો, હું ગાય હતો, હું સિંહ હતો, એ બધું દેખાઈ ગયું. હવે માણસ છું, હવે એક પાછું ક્યાંક જવાનું છે. જેને ક્યાંય ન જવાનું એને ભગવાન. તો મારે ભગવાન જ થવું છે, હવે ક્યાંય જવું નથી. પછી એટલું બધું એને જ્ઞાન થઈ ગયું તો સ્કૂલમાં ભણવા બેઠા, એકડે એક એમ ભણવા બેઠા. તમે બધા ગુજરાતી મીડિયમ છો કે ઇંગ્લિશ મીડિયમ? હા, તો એકડે એક, તો કે આ તો મને આવડે છે, ગોઠવા ને તો કે આવડે છે, કક્કો ક કલમનો કહો તો કે આવડે છે, બારાખડી આવડે છે, બધું આવડવા માંડ્યું એને. એટલે આપણે સદાચાર નીતિથી જીવીએ, ચોરી ન કરીએ, ખોટું ન બોલીએ. આપણને જો શીખવાડે ને આપણા ગુરુજી, એને વિનયપૂર્વક માન આપીએ તો આપણને વિદ્યા જલ્દી ચડે. આ શ્રીમદ રાજચંદ્રને થયું, પછી ગાંધીજીને એવા ગુરુ મળી ગયા સાચી વસ્તુ સમજાવવાળા, નહીં તો એ મુસ્લિમ થઈ કે ક્રિશ્ચન થઈને પછી દારૂ પીવા માંડે, માંસાહાર કરવા માંડે. પરદેશમાં તો બધા એવું કરે. અહીં આપણે ઉઠીને દૂધ પીએ, એ ઉઠીને દારૂ પીવે ત્યાં. પછી ગાંધીજી કહ્યું હવે મારે આ મને મળે, હવે મારે આવું થવું નથી. પછી પાછા આવી ગયા અને સત્તાય નથી જોતી, અને આખી જિંદગી એણે દેશ સેવામાં ગાળી. પછી એટલે આપણને આ ધર્મ મળ્યો છે એટલે ભણવાનું, ભણતા સાથે ગણવાનું પછી એટલે ખબર પડે. ખાલી ભણીએ તો પોથી પંપીટ પોપટિયા થઈ જાય. આપણે ભણ્યા સાથે ગણીએ તો એ કામ આવે ને સુખી થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ સદગુરુ દેવ કી જય.